જય માતા રાણી, જય માં લક્ષ્મી. ભક્તો, ગમે તે થાય, હોળીના દિવસે આ ઉપાય કરો. 5 ધાણાનો આ ઉપાય તમને ધનવાન બનાવી શકે છે. ધનવાન વ્યક્તિ પણ આ દિવસે આ ખાસ ઉપાય કરવાનું ચૂકતા નથી અને દર વર્ષે હોળી દહનના દિવસે આ ઉપાય કરીને તેઓ ક્યારેય ન ખતમ થતી સંપત્તિનો લાભ લઈ રહ્યા છે. જો તમે હોળિકાની રાત્રે આ ઉપાય કરો છો તો દુનિયાની કોઈ શક્તિ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. જો તમે આજે આ વિડિયો સંપૂર્ણ રીતે જોશો તો મારા પર વિશ્વાસ કરો, માતા રાણી પોતે તમારા ઘરે આવશે અને તમને ધનનો આશીર્વાદ આપશે. આ ઉપાય ખૂબ જ પ્રખ્યાત અને ચમત્કારિક માનવામાં આવે છે. જે પણ ભક્ત હોલિકાની રાત્રે સાચા હૃદય અને માતા રાણી પ્રત્યે ભક્તિથી આ કરશે તેને કોઈ ધનવાન બનતા રોકી શકશે નહીં. એટલી બધી સંપત્તિ આવશે કે તેને સંભાળવી મુશ્કેલ બનશે. પંચાંગ અનુસાર ફાલ્ગુન મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ 13 માર્ચ 2025ના રોજ શરૂ થશે. ગુરુજીએ કહ્યું છે કે તમે કોઈ ઉપાય કરો કે ન કરો, પણ હોળીના દિવસે 5 દાણા ધાણાનો ઉપાય ચોક્કસ કરો. આ ઉપાય એટલો ખાસ છે કે જો તમે તેને યોગ્ય સમયે અને યોગ્ય રીતે કરશો તો તે ચમત્કારિક રીતે તમારા જીવનમાં પરિવર્તન લાવશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી જો તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા છો તો તમને જલ્દી જ નોકરી મળશે. જો તમે બીમારીથી પરેશાન છો તો તમને તેમાંથી રાહત મળશે. તમારા જીવનમાં પૈસાના નવા રસ્તા ખુલશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. બધી પ્રકારની સમસ્યાઓ દૂર થશે અને જીવન સમૃદ્ધ બનશે. તેથી ભલે તમે આખા વર્ષ દરમિયાન કોઈ ઉપાય ન કર્યો હોય, પરંતુ જો તમે આ હોળીના દિવસે આ ઉપાય કરશો તો તમને એવા પરિણામો મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. એટલા માટે ધાણાના બીજની મદદથી આ ઉપાય કરો. 5 દાણાવાળો ઉપાય એક વાર કરો જેથી આ તક તમારા હાથમાંથી સરકી ન જાય અને તમને તેનો સંપૂર્ણ લાભ મળી શકે. મિત્રો, આ ઉપાય પંડિતજીએ તેમની તાજેતરની શિવ મહાપુરાણ કથામાં જણાવ્યું છે. આ વખતે holika dahan પર આ તક તમારા હાથમાંથી સરકી ન જવા દો અને આ ઉપાય કરો. આજે અમે તમને આ ઉપાય ખૂબ સારી રીતે સમજાવવા જઈ રહ્યા છીએ. ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. તે પહેલા હું માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરું છું કે જે કોઈ પણ આ વિડિયોને પસંદ કરે છે તેમના જીવનમાંથી બધા દુઃખ અને પીડા દૂર થઈ જાય. તેમજ કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી, જય ભગવાન કુબેર લખો.
જેથી આપ સૌને માતા લક્ષ્મીજીના આશીર્વાદ મળી શકે. હું તમને બધાને એ પણ જણાવી દઉં કે ઘણા લોકો વિડીયોને સંપૂર્ણ રીતે જોતા નથી અને તેને અડધા ભાગોમાં જોઈને ખોટી રીતે ઉપાય કરે છે. તેથી તમને વિનંતી છે કે તમે આ વિડિયો સંપૂર્ણપણે જુઓ અને આ ઉપાયને સારી રીતે સમજો, જેથી તમને અને તમારા આખા પરિવારને તેનો સાચો લાભ મળી શકે. જુઓ મિત્રો, હોલિકા દહનનો દિવસ ખૂબ જ ખાસ છે, કારણ કે તે માતા લક્ષ્મીનો ખાસ દિવસ માનવામાં આવે છે. ઘણી વખત મોટી પૂજા અને ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. જે ઈચ્છાઓ ધાર્મિક વિધિઓથી પણ પૂર્ણ થતી નથી, તે હોળિકા દહનની રાત્રે એક નાના ઉપાયથી પૂર્ણ થઈ શકે છે. ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને સંપૂર્ણ પરિણામો પણ મળ્યા છે. જો તમે પણ આ ઉપાય કરવા માંગતા હો તો પહેલા તેને સારી રીતે સમજો અને પછી તેને પદ્ધતિસર કરો. આ ઉપાય કરવાથી ઘરમાં ચાલી રહેલી કોઈપણ પ્રકારની સમસ્યા કે દુઃખનું નિરાકરણ થાય છે, પછી ભલે તમને તેનું કારણ ખબર હોય કે ન હોય. સમસ્યાનું કારણ પિતૃદોષ, મંગળ દોષ અથવા અન્ય કોઈ કારણ હોઈ શકે છે. એટલા માટે આ ખાસ દિવસે આ ઉપાય કરો, કારણ કે જો કોઈ ઉપાય યોગ્ય દિવસે કરવામાં આવે તો તેનું પરિણામ ચોક્કસ મળે છે. પરંતુ જો આપણે આ દિવસે 5 દાણા ધાણાનો આ ઉપાય કરીએ તો આપણને તેનું મોટું અને ઝડપી પરિણામ મળે છે, કારણ કે આ ઉપાય ખૂબ જ મહત્વપૂર્ણ અને ખાસ દિવસે કરવામાં આવે છે. તો ચાલો હવે આ ઉપાય વિશે વિગતવાર વાત કરીએ, પરંતુ તે પહેલા એ જાણવું જરૂરી છે કે આ ઉપાય ક્યારે કરવો, કોણે કરવો અને કેવી રીતે કરવો. તમને એક પછી એક બધી માહિતી આપીએ. મિત્રો, 5 દાણા ધાણાનો આ ઉપાય holika dahan અથવા હોળીના દિવસે કરવો જોઈએ. તે કેવી રીતે કરવું, કોણે કરવું જોઈએ, કયા સમયે કરવું જોઈએ અને ક્યાં કરવું જોઈએ, કારણ કે આ દિવસે દુશ્મનોથી મુક્તિ મેળવવા અને કોઈપણ ખામી કે રોગથી મુક્તિ મેળવવા માટે ધાણાના 5 દાણાનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જ્યારે આ ઉપાય યોગ્ય રીતે કરવામાં આવે છે ત્યારે તે ખૂબ જ અસરકારક બને છે. જુઓ, ઘરની કોઈપણ મોટી માતા કે બહેન આ ઉપાય કરી શકે છે. જો તમે ઈચ્છો તો તમે આ ઉપાય તમારા આખા પરિવારના સભ્યો દ્વારા કરાવી શકો છો. જો કોઈ વ્યક્તિને કોઈ ઈચ્છા, કોઈ દુઃખ કે સમસ્યા હોય અને તે આ ઉપાય પોતાના માટે કરવા માંગે છે તો તે પણ કરી શકે છે. જો કોઈ વ્યક્તિ પોતાના આખા પરિવારના સુખ અને શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો તે પણ કરી શકે છે.
આમાં કોઈ સમસ્યા નથી. મારા કહેવાનો મતલબ એ છે કે દરેક વ્યક્તિ આ ઉપાય પોતાના માટે કરી શકે છે અને આખા પરિવાર માટે પણ કરી શકાય છે. જો ઘરમાં માતા કે બહેનો ઉપલબ્ધ ન હોય અથવા તેઓ આ ઉપાય કરી શકતા ન હોય, તો ઘરનો કોઈ પણ વડીલ સભ્ય, ભલે તે પુરુષ હોય, આ ઉપાય કરી શકે છે. આમાં કોઈ પણ પ્રકારની અવરોધ નથી. હવે મિત્રો, ચાલો જાણીએ કે આ ઉપાય ક્યાં કરવો. આપણે આ ઉપાય મંદિરમાં કરવો જોઈએ અથવા આપણે આપણા ઘરના મંદિરમાં પણ કરી શકીએ છીએ. આ સિવાય આ ઉપાય તે જગ્યાએ પણ કરી શકાય છે જ્યાં હોલિકા દહનની પૂજા થઈ રહી છે. ઘણા લોકો આ પ્રશ્ન પૂછે છે કે શું આ ઉપાય ઘરે કરી શકાય છે કે મંદિરમાં કરવો જરૂરી છે? જુઓ, આ ઉપાય મંદિરમાં કરવો વધુ સારું રહેશે, પરંતુ જો તમે કોઈ કારણોસર મંદિરમાં ન જઈ શકો તો તમે ઘરે પણ કરી શકો છો. ખાસ કરીને જ્યારે હોલિકાની પૂજા થઈ રહી હોય. જો તમે તે સમયે આ ઉપાય કરો છો તો તમને તેનાથી વધુ ફાયદો થશે. આ પછી આગળનો પ્રશ્ન આવે છે કે આ ઉપાય કયા સમયે કરવો જોઈએ? શું સવારે કરવું યોગ્ય રહેશે કે શું સાંજે કરવું વધુ સારું છે? તો જુઓ, તમે આ ઉપાય સવારે પણ કરી શકો છો અને પ્રદોષ કાળ દરમિયાન સાંજે પણ કરી શકો છો. પરંતુ જો તમે પૂછો કે કયો સમય શ્રેષ્ઠ રહેશે, તો અમે કહીશું કે holika dahan સાંજે આ ઉપાય કરવો સૌથી વધુ ફાયદાકારક રહેશે, કારણ કે તે સમયે પૂજા પણ કરવામાં આવે છે અને પ્રદોષ કાળ પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો કે જો તમે સવારે કરવા માંગતા હો તો તેમાં પણ કોઈ સમસ્યા નથી. હવે આગળનો પ્રશ્ન આવે છે કે આ ઉપાય સવારે કેટલા વાગ્યા સુધી કરી શકાય છે અને જો પ્રદોષ કાળમાં સાંજે કરવાનો હોય તો કેટલા વાગ્યા સુધી કરવો યોગ્ય રહેશે? તો જુઓ, આ ઉપાય વહેલી સવારે કરવો વધુ સારું રહેશે, પરંતુ જો કોઈ કારણોસર વિલંબ થાય તો આ ઉપાય 10 કે 11 વાગ્યા સુધી પણ કરી શકાય છે. ધ્યાનમાં રાખવું જરૂરી છે કે બપોર પછી તે ન કરો. સાંજે પ્રદોષ કાળની વાત કરીએ તો આ સમય સાંજે 6 વાગ્યાથી શરૂ થાય છે, એટલે કે સાંજે 6થી 8 વાગ્યા સુધીનો સમય સૌથી યોગ્ય માનવામાં આવે છે. પરંતુ હોલિકા દહનના દિવસે જલ્દી આ ઉપાય કરવાનો પ્રયાસ કરો જેથી તેનો સંપૂર્ણ લાભ મળી શકે. જો કોઈ કારણસર થોડો વિલંબ થાય છે તો તે પણ કરી શકાય છે, પરંતુ તે કરવું વધુ સારું છે. તે સમયની અંદર પૂર્ણ થઈ જાય. તો ચાલો હવે આપણા પહેલા ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ મિત્રો, હોળીના દિવસે માતા લક્ષ્મી તમારા પર ધનનો વરસાદ કરશે. ફક્ત શાંતિથી અહીં 5 ધાણા નાખો, તમારું ભાગ્ય રાતોરાત બદલાઈ શકે છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. કદાચ તમને આ ખબર નહીં હોય, પરંતુ તમારા ઘરમાં ઘણા એવા મસાલા છે જેનો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે તો જીવનની બધી સમસ્યાઓથી છુટકારો મળી શકે છે. આ મસાલાઓમાંથી એક ધાણા છે, જેનો ઉપયોગ સામાન્ય રીતે ખોરાકનો સ્વાદ વધારવા માટે થાય છે. પરંતુ શું તમે જાણો છો કે જો ધાણાનો ઉપાય યોગ્ય રીતે કરવામાં આવે તો જીવનની દરેક સમસ્યા દૂર થઈ શકે છે, પરંતુ માતા લક્ષ્મીના આશીર્વાદ પણ મેળવી શકાય છે, જેનાથી ધન અને સંપત્તિમાં વધારો થાય છે. જ્યોતિષમાં ધાણાના ઘણા ઉપાયો જણાવવામાં આવ્યા છે, જેની મદદથી તમે તમારા ગ્રહોને મજબૂત બનાવી શકો છો અને જીવનમાં આવતા પૈસા સંબંધિત સમસ્યાઓથી છુટકારો મેળવી શકો છો. jyotish shastra અનુસાર ધાણા જો તેને યોગ્ય મુહૂર્તમાં ઉપાય તરીકે કરવામાં આવે તો માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય છે. આ પછી તમારા જીવનમાંથી પૈસાની અછત હંમેશા માટે દૂર થઈ જશે અને દેવી લક્ષ્મીના આશીર્વાદ તમારા જીવનમાં સતત રહેશે. ધાણા સંબંધિત ઉપાયો કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. એવું માનવામાં આવે છે કે ધાણાનો યોગ્ય ઉપાય કરવાથી જીવનમાં સતત આવતી સમસ્યાઓ દૂર થાય છે અને નસીબ તમારો સાથ આપવા લાગે છે, જેના કારણે તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મળશે. જો તમારી કુંડળીમાં વાસ્તુ દોષ, મંગળ દોષ કે અન્ય કોઈ સમસ્યા હોય જેના કારણે તમે ખૂબ જ પરેશાન છો, તો આ ઉપાય ચોક્કસ કરો. જો તમને લાગે કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે અથવા તમે કોઈ રોગથી પરેશાન છો જેનો ઉપચાર કરાવ્યા પછી પણ કોઈ ફાયદો નથી થઈ રહ્યો, તો આ ઉપાય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. ધાણા એક ખૂબ જ સરળ વસ્તુ છે જે સરળતાથી મળી જાય છે, પરંતુ તેના યોગ્ય ઉપાય વિશે બહુ ઓછા લોકો જાણે છે. જ્યોતિષ શાસ્ત્રમાં તેને એક મહાશક્તિશાળી ઉપાય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ દેવી લક્ષ્મીનો આશીર્વાદ મેળવવા માંગે છે અને તે holika dahanની રાત્રે દેવી લક્ષ્મીની સામે ધાણાનો ઉપાય યોગ્ય સમય કરે છે, તો તેને દેવી લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ મળે છે અને તેના જીવનમાં ક્યારેય પૈસાની કમી રહેતી નથી. એટલા માટે મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા અને તમારા પરિવાર પર રહે અને તેમના આશીર્વાદથી તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી ન આવે, તો આ ઉપાય ચોક્કસ કરો. માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે જે પણ કાર્ય શરૂ કરશો તેમાં સફળતા મળશે. હોળીની રાત્રે મુઠ્ઠીભર આખા ધાણા લો અને તેને તમારા હાથમાં રાખો. દેવી લક્ષ્મીનું ધ્યાન કરતી વખતે આ મંત્રનો 21 વાર જાપ કરો. શ્રી શ્રી મહાલક્ષ્મી નમઃ. પછી આ ધાણાના બીજ હોળીના અગ્નિમાં અર્પણ કરો અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરો. બીજા દિવસે સવારે હોલિકાની રાખમાંથી થોડી રાખ લો અને તેને તમારી તિજોરી, કેશબોક્સ અથવા પર્સમાં રાખો. ઉપરાંત હોળીના દિવસે ઘરમાં કે ખેતરમાં કુંડામાં ધાણાના બીજ વાવો. જ્યારે તેઓ વધશે ત્યારે તમારી નાણાકીય સ્થિતિ સુધરશે અને તમારો વ્યવસાય વધશે. જો પૈસા તમારી પાસે આવે પણ રોકાતા ન હોય તો આ ઉપાય ચોક્કસ કરો. હોલિકા દહનના દિવસે ચાંદીના ડબ્બામાં કાળી હળદર અથવા કેસર અને સિંદૂર રાખો અને હોળીની પૂજા કરો. આ પછી 7 વખત હોળીની પરિક્રમા કરો અને પછી તેને તે જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા રાખો છો. આ તમને સંપત્તિ લાવશે, તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. જો તમને સતત આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તો આ ઉપાય ચોક્કસ અજમાવો. જે જગ્યાએ holika dahan કરવાની છે ત્યાં એક નાનો ખાડો ખોદો અને તેમાં તમારી મધ્યમ આંગળીના કદ પ્રમાણે ચાંદી, પિત્તળ અને લોખંડ દાટી દો. પછી તેને માટીથી ઢાંકી દો અને તે જગ્યાએ લાલ ગુલાલથી સ્વસ્તિક ચિહ્ન બનાવો. જ્યારે તમે હોલિકાની પૂજા કરવા જાઓ છો ત્યારે પાનના પાન પર થોડો કપૂર, શુદ્ધ ઘીમાં બોળેલા 2 લવિંગ અને થોડો બતાશા મૂકો. પછી તેને બીજા પાથી ઢાંકી દો. હવે પરિક્રમા કરતી વખતે નમો ભગવતે વાસુદેવાય મંત્રનો 7 વાર જાપ કરો. પરિક્રમા પૂર્ણ થયા પછી આ બધી સામગ્રી હોલિકાને અર્પણ કરો અને પૂજા પછી પ્રણામ કરીને ઘરે પાછા ફરો. આ ઉપાય માટે થોડી મહેનતની જરૂર છે પણ તેના પરિણામો ખૂબ સારા છે. બીજા દિવસે નાગરવેલના પાન સાથે નવી સામગ્રી લો અને તે જ પ્રક્રિયાને પુનરાવર્તિત કરો. હોલિકામાં તમે જે ધાતુઓ દાટી હતી તે બહાર કાઢો અને તમારી મધ્યમ આંગળીના કદ પ્રમાણે સુવર્ણકાર પાસેથી ત્રણેય ધાતુઓને ભેળવીને એક વીંટી બનાવો. પછી આવતા શુક્લ પક્ષના ગુરુવારે આ વીંટી પહેરો જ્યાં સુધી તે તમારી પાસે રહેશે અને તમારે ક્યારે આર્થિક સંકટનો સામનો કરવો પડશે નહીં. ગંભીર નાણાકીય સમસ્યાઓ માટે આ ઉપાય ખૂબ અસરકારક છે.
જો તમે ઊંડા આર્થિક સંકટથી પરેશાન છો, તો હોળીની રાત્રે ચંદ્રોદય પછી તમારા ઘરની છત પર અથવા કોઈ પણ ખુલ્લી જગ્યાએ ઊભા રહો જ્યાંથી ચંદ્ર સ્પષ્ટ દેખાય છે. ચંદ્ર પર ધ્યાન કરતી વખતે ચાંદીની થાળીમાં સૂકી ખજૂર અને થોડા કમળના બીજ રાખો. પછી શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ધૂપ અને અગરબત્તી અર્પણ કરો. હવે ચંદ્રને દૂધ અર્પણ કરો અને સફેદ મીઠાઈ અને કેસર ભેળવેલી સાબુદાણાની ખીર અર્પણ કરો. આ પછી ચંદ્રને તમારી આર્થિક સમસ્યાઓ દૂર કરવા અને સમૃદ્ધિ આપવા માટે પ્રાર્થના કરો. પછી આ પ્રસાદ બાળકોમાં વહેંચો. આ ઉપાય હોળીની રાત્રે કરો અને ત્યારબાદ દરેક પૂર્ણિમાની રાત્રે ચંદ્રને દૂધ ચઢાવતા રહો. થોડા દિવસોમાં તમને લાગશે કે તમારી આર્થિક સમસ્યાઓ દૂર થઈ રહી છે અને સમૃદ્ધિ વધી રહી છે. holika dahan પહેલા શુભ મુહૂર્તમાં પૂજા કરતી વખતે કાળી હળદર અને સફેદ કૌરીને શુદ્ધ કરો અને તેના પર ઘી મિશ્રિત સિંદૂર લગાવો. તેને ચાંદીની પ્લેટ પર મૂકો, ગુગ્ગલ ધૂપ બતાવો, ઘીનો દીવો પ્રગટાવો અને મીઠાઈઓ ચઢાવો. પછી તેને લાલ રેશમી કાપડમાં ચાંદીના સિક્કાઓ સાથે બાંધો અને તેને તમારી તિજોરીમાં અથવા પૈસા રાખવાની જગ્યાએ રાખો. આ ઉપાય ધન વધારવામાં મદદ કરે છે. હોલિકા દહનના દિવસે સ્નાન કરો, સ્વચ્છ કપડાં પહેરો અને તમારા ઘરના પ્રાર્થના સ્થાન પર બેસો અને આ ઉપાય કરો. સૌ પ્રથમ ભગવાનની મૂર્તિ સામે ઘીનો પંચમુખી દીવો પ્રગટાવો. આ પછી સ્ટેન્ડ પર કાળા તલના 5 ઢગલા મૂકો અને દરેક પર એક ગોમતી ચક્ર મૂકો. હવે ઓમ હ્રીમ શ્રીમ ધન મંડે મંત્રનો જાપ કરો. હોલિકા દહનના દિવસે ઘરના મુખ્ય દરવાજા પર ગુલાલ છાંટો અને તેના પર 2 વાટનો દીવો પ્રગટાવો. દીવો પ્રગટાવતી વખતે પૈસાના નુકસાનથી બચવા માટે પ્રાર્થના કરો. જ્યારે દીવો બુઝાઈ જાય ત્યારે તેને હોળીના અગ્નિમાં અર્પણ કરો. આ ઉપાય ભક્તિભાવથી કરવાથી પૈસાનું નુકસાન થતું અટકશે અને પૈસા આવવાના નવા રસ્તા ખુલશે. હોલિકા દહનના દિવસે હનુમાનજીને સિંદૂરનો ચોળો અર્પણ કરો. ચોલા ચઢાવ્યા પછી ગુલાબના ફૂલોની માળા અર્પણ કરો. પછી આ માળામાંથી એક ફૂલ લો અને તેને ઘરે લાવો. તેને લાલ કપડામાં લપેટીને તે જગ્યાએ રાખો જ્યાં તમે પૈસા તિજોરીમાં રાખો છો. આ ઉપાયથી ધન નુકસાનથી બચી જશે, ક્યારેય પૈસાની અછત નહીં રહે અને પૈસા કમાવવાની નવી તકો ઉપલબ્ધ થશે.
તંત્રશાસ્ત્ર અનુસાર હોલિકા દહનના બીજા દિવસે આખા ઘરમાં હોલિકાની રાખ છાંટો. આમ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ જળવાઈ રહે છે. આ ઉપાય ઘરમાંથી વાસ્તુ દોષ પણ દૂર કરે છે. હોલિકાની રાખ શરીર પર લગાવવાથી અને સ્નાન કરવાથી ગ્રહોના અશુભ પ્રભાવ ઓછા થાય છે. હોલિકા દહનની રાખને લાલ કપડામાં 7 છિદ્રોવાળા સિક્કા સાથે બાંધીને એક વર્ષ માટે કબાટમાં કે તિજોરીમાં રાખો. આમ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થાય છે અને પરિવારના સભ્યોનો વિકાસ થાય છે. એક નાનું બંડલ બનાવો અને તેને તમારા પર્સમાં પણ રાખો. આનાથી પૈસાનો પ્રવાહ જળવાઈ રહેશે અને આવકમાં વધારો થશે. હોલિકા દહનની રાખને તાવીજમાં બાંધો અને તેને ગળામાં કે હાથમાં પહેરો. આનાથી ખરાબ શક્તિઓ દૂર રહે છે અને કાળા જાદુની કોઈ અસર થતી નથી. શિવલિંગ પર મુઠ્ઠીભર હોલિકાની રાખ અર્પણ કરવાથી રાહુ અને કેતુની મહાદશાથી રાહત મળે છે અને કાર્યમાં આવતા અવરોધો દૂર થાય છે. હોલિકા દહનની રાખમાં મીઠું અને સરસવ ભેળવવામાં આવે છે. તેને મિક્સ કરો અને ઘરની કોઈ ગુપ્ત જગ્યાએ રાખો. આમ કરવાથી ઘરની બધી સમસ્યાઓ દૂર થઈ જશે, સ્વાસ્થ્ય લાભ થશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધશે. જો ઘરમાં કોઈ સતત બીમાર રહેતું હોય તો પૂર્ણિમાના ચંદ્રથી આગામી પૂર્ણિમાના ચંદ્ર સુધી દરરોજ કપાળ પર હોલિકા દહનની રાખ લગાવો. આનાથી સ્વાસ્થ્ય સુધરશે. પરંતુ ડોક્ટરની સલાહ અવશ્ય લો. નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ માટે હોલિકા દહનની રાખને એક પોટલીમાં બાંધીને ઘર, દુકાન કે વ્યવસાય સ્થળના દરવાજાની બહાર લટકાવી દો. આમ કરવાથી વ્યવસાયમાં નફો થશે અને કોઈપણ પ્રકારની ખરાબ નજરનો પ્રભાવ નહીં પડે.